નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમા વિસ્તારના તમામ નાગરિકને સરકારી લાભ મળી રહે તે હેતુસર સાંસદ હેમાંગ જોશી અને શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજના સહયોગથી સરકારી લાભ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમા વિસ્તારમાં પ્રજાપતિ ભવન ખાતે Vadodara શહેરના સાંસદ હેમાંગ જોશી તેમજ શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા સમા વિસ્તારના તમામ લોકોને સરકારી લાભ મળી રહે તે હેતુસર સરકારી લાભ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સાંસદ હેમાંગ જોશી, પ્રજાપતિ સમાજના પ્રમુખ જયેશભાઈ પ્રજાપતિ સાથે જ વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત, અન્ય કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ યુવા સાંસદ હેમાંગ જોશી દ્વારા વિસ્તારના વડીલોના આશીર્વાદ પણ લેવામાં આવ્યા હતા. જે સરકારી લાભથી વંચિત હતા તે તમામે સરકારી લાભ લીધો હતો.
આજે સમા વિસ્તારની અંદર પ્રજાપતિ સમાજના સાથે મળી અને મોટી સંખ્યામાં વિવિધ યોજનાઓના લાભ અંત્યોદયના વિચાર હેઠળ લોકોને મળે તે બાબતે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, શ્રમયોગી કાર્ડ, આવકનો દાખલો, બીજા તમામ પ્રકારની એવી યોજનાઓ, વિધવા પેન્શન યોજના, એવી તમામ યોજનાઓના સાથે સંકલિત કરી અને એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈ અને તમામ વડીલો સાથે મળી અને તમામ પ્રજાપતિ સમાજ અને એમની સાથેના સર્વ સમાજને લાભ મળે તે માટે એક આ મોટા કેમ્પનું આયોજન સરકારી તંત્ર દ્વારા મળીને કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા હંમેશા સેવાહિત સંગઠન માટેની રહી છે, ત્યારે આ સુંદર કેમ્પના આયોજન બદલ પ્રજાપતિ સમાજની સમગ્ર ટીમ અને મારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Vadodara મહાનગરના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને એમની સમગ્ર ટીમના માધ્યમથી આજે સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજને સાથે રાખીને વોર્ડ નંબર 2ની સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો સીધો લાભ લોકોને મળે તેટલા માટે માન્ય કલેક્ટરશ્રી અને એમના વિભાગના સિટી પ્રાંત અને અન્ય અધિકારીઓના માધ્યમથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો આજે આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. સામાન્ય રીતે કેમ્પમાં આધાર કાર્ડને લગતા પુરાવા હોય, આધાર કાર્ડમાં ફેરફારને લગતું કામ હોય, આવકના દાખલા હોય, આયુષ્યમાન કાર્ડ હોય, ગંગા સ્વરૂપ વિધવા સહાય યોજના હોય, આવી બધા જ પ્રકારની યોજનાઓનો સીધો લાભ આ લોકોને મળે એના માટેનો પ્રયત્ન જે કરવામાં આવી રહ્યો છે, ત્યારે સાંસદ તરીકેનો એમનો સૌ પ્રથમ કેમ્પ છે અને આજના આ કેમ્પમાં પ્રજાપતિ સમાજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. ત્યારે Vadodara ની ભારતીય જનતા પાર્ટી તરફથી યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ અને એમના માધ્યમથી થઈ રહેલા કામ માટે એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ સમા વિસ્તારમાં ઉત્તર ઝોન કચેરીના જે સમાજ વિસ્તાર છે એ લોકોના માટે શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા સેવા સેતુ કેમ્પનો કાર્યક્રમ રાખેલો છે અને આ કાર્યક્રમ અમારા લોકલાડીલા નવા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીના સાથ સહકારથી કરેલો છે અને સવારથી જ અહીં મોટી સંખ્યામાં લાભાર્થીઓ લાભ લીધો છે અને આ કાર્યક્રમ 2 વાગ્યા સુધી ચાલશે. આ કાર્યક્રમમાં સાથ સહકાર આપવાવાળા તમામ લોકોનો અમે વરિયા પ્રજાપતિ સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય વિહળાનાથ.
આજ રોજ વોર્ડ નંબર 2 ખાતે વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા સમાજની પ્રજાપતિ ભવનની અંદર સેવા સેતુનો ખૂબ સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો. પ્રજાપતિ સમાજ અને આપણા લોકલાડીલા સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સહયોગથી મોટી પ્રમાણમાં વિસ્તારના લોકોએ લાભ લીધેલો. જેમના પણ કંઈ નાના મોટા કામો અટવાયેલા હતા, એ બધા આ કેમ્પમાં વિસ્તારના લોકો, સમાજની સાથે સાથે વિસ્તારના વિવિધ લોકોએ પણ લાભ લીધો છે. આ સુંદર કાર્યક્રમ આયોજન બદલ હું આદરણીય ડૉક્ટર હેમાંગભાઈ જોશી, પ્રજાપતિ સમાજના પ્રમુખ, અમારા મિત્ર ભાઈ જયેશભાઈ અને સમાજના સૌ ટ્રસ્ટીગણોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું.
સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ તરફથી આ બધા સરકારી લાભોનો આધાર કાર્ડ, બાબા કાર્ડ, પછી નિરાધાર કાર્ડ, એ બધા કાર્ડોનું હેમાંગભાઈ જોશી આપણા સંસદ દ્વારા એમના ઉપક્રમથી આ ખૂબ સરસ કાર્ય રાખ્યું છે. એ બદલ હું હેમાંગભાઈ જોશીનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. પ્રજાપતિ સમાજ પ્રમુખ જયેશભાઈ પ્રજાપતિ.
શ્રી સૌરાષ્ટ્ર પ્રજાપતિ સમાજ, વરિયા પ્રજાપતિ સમાજ Vadodara દ્વારા નિઝામપુરામાં આજે સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ વિસ્તારના નાગરિકોને સારી સુવિધા એમના ઘર પાસે જ મળી રહે, જેમ કે આવકનો દાખલો હોય કે આધાર કાર્ડ હોય, આધાર કાર્ડ નવું હોય, સુધારણા કરવાનું હોય, એમ અનેક જાતના કાર્યો અહીંયા આગળ લોકોની સુવિધા માટે કરવામાં આવી રહ્યા છે. હું વરિયા પ્રજાપતિ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને Vadodara શહેરના નાગરિકો વતી આભાર માનું છું કે આવી સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ પહેલાં પણ કરતા હતા અને આવનારા દિવસોમાં પણ કરતા રહેશે અને ખૂબ ખૂબ અભિનંદન આપું.